કે દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુરા તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. કે એક આ માનવ દેહ મનુષ્યમાં દુર્લભ, આ માનવ દેહ. અને વળે પાછો આ માનવ દેહ ક્ષણભંગુર, ક્યારે આ કાયા પડી જાય એનું કાંઈ નક્કી નહીં. આ કાયાથી કોઈ સત્કર્મ કરો, ભગવાનનું નામ રટવું, એટલે વૈકુંઠ પ્રિય દર્શન. આ શરીરથી જ માણસ સ્વર્ગમાં જાય અને કર્મના બંધનથી મુક્ત થાય.